અમારે જે કાયમી કરવાનો પ્રશ્ન છે છેલ્લા તેત્રીસ વર્ષથી છે અને એને લઈને અમે આજે વીસ દિવસથી હડતાલ ઉપર બેસેલા છે. ત્રણ ત્રણ વાર અમે સામાન્ય સભામાં રજૂઆત કરી ચૂક્યા છે. આપ સૌએ જોયું છે એ મુજબ કે મેયરશ્રી હોય, ડેપ્યુટી મેયર હોય, કમિશનર હોય કે કોઈ પણ કોર્પોરેટર હોય, કોઈક અમારું આવેદનપત્ર લેવા તૈયાર નથી, કોઈ અમારી સાથે વાત કરવા તૈયાર નથી. એવી જ રીતે શિક્ષણ સમિતિની વાત કરીએ તો આપણે ચેરમેન હોય, વાઇસ ચેરમેન હોય, પંદરે પંદર સભ્યો હોય કે પછી શાસનાધિકારી હોય, અત્યાર સુધી અમને કોઈ ઓફિશિયલી મળવા નથી આવ્યું. આજે પ્રવેશ ઉત્સવની મિટિંગ હોય, બધા સભ્યો આવવાના છે, શાસનાધિકારી આવવાના છે, એટલે અમે એમને સામેથી ચાલીને મળવા માટે આજે અહીંયા ગેટ પાસે ઊભા છે. પંદરે પંદર સભ્યો હોય, ચેરમેન, વાઇસ ચેરમેન, શાસનાધિકારીને આજે અહીંયા અમે ઊભા રાખીને એમની સાથે કામની અમે ચર્ચા કરવાના છે.
આજે પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવે છે, એના માટે તમે શું કહેશો?
પ્રેસ કોન્ફરન્સ તો હવે એક પ્રક્રિયાનો ભાગ છે, પ્રવેશ ઉત્સવ છે એ રાખે, પણ સાથે સાથે કહ્યું એ મુજબ કે ઉપર જતાં પહેલાં તમારે અમને મળવું પડશે.
શું આપણો પરિચય?
નિલેશ રાજ, ચોથા વર્ગ સંઘ પ્રમુખ.
શું કહેશો, આજે વીસ દિવસ થયા કર્મચારીનું હજુ કોઈ નિરાકરણ નથી આવ્યું, શું કહેશો?
અગાઉ પણ અમે કહ્યું છે કે એમના માટેની જે સમિતિ બની છે એ ઉપરાંત અમારા સમિતિના સભ્ય છે, અમારા ચેરમેનશ્રી છે, એ લોકો પ્રયત્ન કરી રહ્યા છે અને ચર્ચા ચાલુ છે.
આ બધું વીસ દિવસ થયા, હજુ સુધી કોઈ પણ જવાબ નથી મળી રહ્યો આ લોકોને.
લાંબા વર્ષ સમયથી પેન્ડિંગ મુદ્દો છે એટલે સ્વાભાવિક ચર્ચાઓ લાંબી ચાલે, એટલે એનું પ્લાનિંગ કરી રહ્યા છે અને હાલ પણ ચેરમેનશ્રી અત્યારે વાટાઘાટો કરી રહ્યા છે ઉચ્ચ કક્ષાએ.
નિરાકરણ આવશે આ લોકોનું કે પછી લોલીપોપ?
જોઈએ હવે. ના ના,
લોલીપોપ <laughs>
એવું નથી. આમાં નોકરીની નિમણૂક અને કાયમી કરવાનો મુદ્દો છે, એટલે એની બધી ટેકનિકલિટી અને એ બધું જોઈને આ ડિસિઝન લેવું પડેલું છે.
એવું. હા, એ ભાઈ તેલ લેવા ગયું બધું. હું જાણે મારવા કે મરવું, બીજું શું વળી? હે, એમ મરવું તો આમ મારવું, બીજું તો શું?